સ્કંદ તૃતીય, અધ્યાય પંચમ, વિદુર મૈત્રેય સંવાદ, શ્લોક સંખ્યા 15, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. તત તેથી, અસ્ય તે ભગવાનની, કૌશારવ હે મૈત્રીજી, હે મૈત્રીજી, શર્મદાતુઃ શાંતિદાયક, હરે હરિની, કથામ કથાઓ, એવ જ, કથાસુ બધી કથાઓની, સારમ સારરૂપ, ઉદ્ધૃત્ય ઉદ્ધરણ આપીને, પુષ્પેભ્ય પુષ્પોમાંથી, ઇવ જેમ, આર્તબંધો દીનબંધુ, શિવાય કલ્યાણ માટે, ન આપણા, કીર્તય કૃપા કરી કીર્તન કરો, તીર્થ યાત્રા, કીર્તે યશની. અનુવાદ. હે મૈત્રેય, હે દીનબંધુ, સમગ્ર વિશ્વ પરના લોકોનું કલ્યાણ તો પરમેશ્વર ભગવાન કૃષ્ણ પરમાત્માની કીર્તિનું ગાન જ કરી શકે છે. બધી કથાઓમાં કૃષ્ણ કથા સારરૂપ છે. તેથી જેમ મધમાખીઓ બધા પુષ્પોમાંથી મધુ સંચિત કરે છે, તેવી જ રીતે ભગવાનની સર્વ કથાના સર્વ વસ્તુનો સાર કૃપા કરી અમને કહો. ભાવાર્થ. ભૌતિક પ્રવૃત્તિઓમાં લોકોની રીતભાત ભિન્ન ભિન્ન હોવાથી તેમના માટે ભિન્ન ભિન્ન પ્રકારની કથાઓ હોય છે, પણ તે બધામાં પુરુષોત્તમ ભગવાન સાથે સંબંધ ધરાવતી કથા સારરૂપ છે. દુર્ભાગ્યે ભૌતિક માયાથી બંધાયેલા જીવોને પુરુષોત્તમ ભગવાનની કથા સાંભળવા પ્રત્યે વત્તે ઓછે અંશે સુખ હોય છે, કારણ કે તેમનાના કેટલાક ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરતા નથી, જ્યારે બીજા કેટલાક પરમેશ્વરના નિરાકાર સ્વરૂપમાં જ માને છે. આ બંને સ્થિતિમાં તેમને ઈશ્વર વિશે કંઈ જ કહેવાનું હોતું નથી. નાસ્તિકો અને નિર્વિશેષવાદીઓ એ બંને બધી કથાઓના સારરૂપ કૃષ્ણ કથાનો અસ્વીકાર કરે છે. આથી તેઓ ઇન્દ્રિય સુખ અથવા માનસિક તરંગોને લગતી કથાઓ પ્રત્યે વિવિધ રીતે આકર્ષાય છે. વિદુરજી જેવા ભક્તો માટે ભૌતિકતાવાદીઓની અને માનસિક તર્ક કરનારાઓની કથાઓના વિષયોમાં બધી રીતે નિરર્થક છે. વિદુરજી જેવા ભક્તો માટે ભૌતિકતાવાદીઓની અને માનસિક તર્ક કરનારાઓની કથાઓના વિષયો બધી રીતે નિરર્થક છે. આથી વિદુરજીએ મૈત્રીજીને વિનંતી કરી કે તત્વસારરૂપ કૃષ્ણ કથા જ કહે અને બીજી એક પણ વાત ન કહે.
ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણલલિતા શ્રી વિશાખમ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ. તદસ્ય કૌશારવસર્મદાતુ હરે કથામેવ કથાસુ સારમ ઉદધૃત્ય પુષ્પેભ્ય ઇવાર્થબંધો શિવાય ન કીર્તય તીર્થ કીર્તે. હરે કથામ એવ કથાસુ સારમ. મૈત્રીજી વિદુરજી, જે મૈત્રીજી એમના ગુરુ છે, અને આ શ્લોકમાં વિદુરજી કહે છે, હે મૈત્રીજી, હે દીનબંધુ. હા, દીનબંધુ એટલે કે દરેક લોકનું કલ્યાણ કરનાર, વાસ્તવિક એમ સમગ્ર વિશ્વભરના લોકોનું કલ્યાણ તો પરમેશ્વર કૃષ્ણ પરમાત્માની કીર્તિનું જ ગાન કરી શકે. એક શિષ્ય ગુરુને કઈ રીતે પ્રશ્ન પૂછે છે અને ગુરુ પાસે કઈ રીતે જવું જોઈએ, હા, આદર વિનમ્રતાથી પ્રશ્ન પૂછવો જોઈએ. એ અહીંયા આપણને આ ભાગવતમની કથા લીલામાંથી આપણને આ સમજ પડે. હા, ગુરુ પાસે કોઈ ભૌતિક સુખ માટે જવું જોઈએ નહીં. અહીંયા વિદુરજી શિષ્ય છે અને મૈત્રીજી એમના ગુરુ છે. કોઈ ભૌતિક લાભ માટે વિદુરજી પ્રશ્ન પૂછતા નથી. લોકોનું કલ્યાણ કઈ રીતે થાય, હા, અને અલગ અલગ ભિન્ન ભિન્ન પ્રકારની રીતભીતવાળા ભૌતિક પ્રવૃત્તિવાળા લોકો છે ને ભિન્ન ભિન્ન પ્રકારની કથાઓ, હા, તેવી કઈ કથા છે જે લોકોને આ જન્મ મૃત્યુ જરાવ્યાધિમાંથી કાઢી કરે, હા, પરમેનન્ટ મુક્તિ આપી દે. અને કથાનો સાર જે કૃષ્ણ કથા સાથે સંબંધિત છે એવી કથા મને કહો. આ વિદુરજી અહીંયા કહે. તો આ રીતનો પ્રશ્ન અને કલ્યાણકારી પ્રશ્ન પોતાનો આત્મકલ્યાણનો અને જગતનું કલ્યાણ થાય, જ્યાં જગતમાં બધા સબડી રહેલા છે મનુષ્ય, હા, તેને આ ભાગવત પુરાણ પ્રકાશ આપે. આપણે જોઈએ ડિસ્ટ્રીબ્યુશનમાં આપણે જ્યાં જ બધાને સમજાય કે આ કળિયુગ છે, ઘોર કળિયુગ છે અને બધા સબડી રહ્યા છે, અને એને પ્રકાશ આપવાનું કામ કોણ કરે છે? ભાગવતમ કરે છે. કારણ કે એમાં સંપૂર્ણ કથા ભગવાન શ્રી કૃષ્ણ સાથે, અને જરાક પણ ભગવાનનું શ્રવણ કરવાથી, સ્મરણ કરવાથી જીવ શું કરે છે? ભક્તિ પથ પર આવી શકે છે. બીજી કોઈ પ્રક્રિયાથી જીવનો ઉદ્ધાર થઈ શકે તેમ નથી. એટલે અહીંયા વિદુરજી કહે છે કે સમગ્ર વિશ્વ પરના લોકોનું કલ્યાણ તો પરમેશ્વર ભગવાન કૃષ્ણ પરમાત્માની કીર્તનનું ગાન જ કરી શકે. કળિયુગમાં યજ્ઞ કરવો સંભવ નથી, હા, તપ કરવું સંભવ નથી. એટલે વિદુરજી કહે છે કે પરમાત્માની કીર્તનનું ગાન, જે આપણે હરે કૃષ્ણ હરે કૃષ્ણનું મંત્રનું આપણે સંકીર્તન કરીએ છીએ, હા, એ જ વાસ્તવિક લોકોનું કલ્યાણ કરી શકે. હા, એકદમ સિમ્પલ પ્રોસેસ છે, સિમ્પલ, હા, એટલે કે મહામંત્ર છે, દિવ્ય મહામંત્ર છે, કોઈ એમાં સમય નથી લાગતો, ચાલતા ઉઠતા બેઠતા લોકો કરી શકે. અને આજે કળિયુગમાં વિશેષ કરીને કોઈની પાસે સમય નથી. સમય છે પણ માયાના પ્રભાવને લીધે જીવ એમ સમજે છે કે મારી પાસે સમય નથી, મને 24 કલાક પણ ઓછા પડે. પણ માયા એને એવી ગૂંચવે છે આ ભૌતિક જગતમાં, પરિવારમાં, ધંધામાં, અભક્તોના સંગમાં, નિર્થક ગામચર્ય વાતમાં, અને એ એમ સમજે છે કે મારી પાસે સમય નથી. એની પાસે સમય પુષ્કળ છે, પણ ટીવી, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, અલગ અલગ પ્રકારના ન્યૂઝ, આ માયાએ એવું ચક્કર નાખેલું છે કે એના દ્વારા જીવ એમ સમજે છે કે મારી પાસે સમય નથી. અને અહીંયા વિદુરજી એમ કહે છે કે વિશ્વ પરના લોકોનું કલ્યાણ કરનાર ભગવાન કૃષ્ણ પરમાત્માની કીર્તનનું ગાન જ કરી છે. એટલે ભક્તો ઘરે ઘરે જાય છે અને જીવને જગાડે, જાગો જીવ જાગો, આ માયામાંથી બહાર નીકળો. બધી કથાઓમાં કૃષ્ણ કથા સારરૂપ છે. તેથી જેમ મધમાખીઓ બધા પુષ્પમાંથી મધુ સંચિત કરે છે, તેવી જ રીતે ભગવાનની આ કથાના સર્વ વસ્તુનો સાર કૃપા કરી અમને કહો. હા, વિદુરજી કહે કે અમને કહો. મધમાખી હોય છે, દરેક ફૂલમાં જાય છે અને મધ એકઠું કરે છે. હા, અને રૂપ ગોસ્વામી પણ આના પર ભજન લખેલું છે, કૃષ્ણદેવ ભવંતે વંદે મન માનસ મધુકર અપન્યાસ નિજ મન મકરંદે. એટલે કે મારું જે મન છે એ મધમાખી જેવું છે, એની સાથે એને સરખાવે છે. અને તમારા જે ચરણ કમલ છે ભગવાન પુષ્પ, એના તરફ મારું આ મન જે મધમાખી રૂપી મન છે તે આકર્ષિત થાય. તમે સમજો. એટલે આચાર્યએ ભજન પણ એવા લખેલા કે એમાં બધી પ્રાર્થનાઓ છે. ભગવાનના ભક્તો પણ એવા છે કે જે જીવને ઉદ્ધાર કરી શકે, આ ભૌતિક જગતમાંથી કાઢી શકે અને પોતાનું પણ કલ્યાણ થાય, એમાં એને આનંદ આવે. હા, પણ જે ભૌતિક પ્રવૃત્તિઓમાં છે, નિર્વિશેષવાદીઓ છે, નિરાકારવાદીઓ છે, નાસ્તિકો છે, તેને કૃષ્ણ કથામાં રસ નથી. એને એક જ કથામાં ભગવાને રાસલીલા કરી તેમાં રસ હોય. હા, કારણ કે એની અંદર કામેચ્છા છે ને. ભગવાનને રામલીલા, ભગવાનની રાસલીલામાં કામ નથી. હા, એ દિવ્ય છે. એ સ્તર પર આ બધ જીવ સમજી નથી શકતા. હા, પણ તે બધામાં પુરુષોત્તમ ભગવાન સાથે સંબંધ ધરાવતી કથા સારરૂપ છે. દુર્ભાગ્યે ભૌતિક માયાથી બંધાયેલા જીવોને પુરુષોત્તમ ભગવાનની કથા સાંભળવા પ્રત્યે વતે ઓછે અંશે સુખ હોય છે. સુખ એટલે પેલા સુખ ચડે એવું તો નહીં આમાં, એટલે એમ કંટાળો આવતો એ રીતનું હશે. કારણ કે તેમાંના કેટલાક ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરતા નથી અને જ્યારે બીજા કેટલાક પરમેશ્વર નિરાકાર સ્વરૂપમાં જ માને છે. બ્રહ્મજ્યોતિ કે ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન નિરાકાર છે. અમુક નાસ્તિકો છે કે ભગવાન જેવું કંઈ છે જ નહીં. હા, આવા લોકો જ. જ્યારે બીજા કેટલાક પરમેશ્વરના નિરાકાર સ્વરૂપમાં જ માને છે. આ બંને સ્થિતિમાં તેમને ઈશ્વર વિશે કંઈ જ કહેવાનું હોતું નથી. ભગવાન વિશે કંઈ કહેવાનું જ હોતું નહીં. ભગવાન કોણ છે, ભગવાન ક્યાં રહે છે, આ સૃષ્ટિનું સર્જન કેવી રીતના થયું, હા, આ બ્રહ્મજ્યોતિનો પ્રકાશ છે તે ક્યાંથી આવ્યો તે પણ એ લોકો નથી વિચારી શકતા કે જે રીતના સૂર્યમાંથી તેજ આવે છે તો એ તેજનું ઉદ્ભવ સ્થાન સૂર્ય જ છે, સૂર્યદેવ. તો આ બ્રહ્મજ્યોતિનો પ્રકાશ આવે છે તે આવે જ ક્યાંથી? હા, એ પણ નથી વિચારી શકતા. આ બંને કથાઓ સારૂપ કૃષ્ણ કથાનો અસ્વીકાર કરે, એટલે ભગવાનને શું કરે છે? અસ્વીકાર કરે છે. આથી તેઓ ઇન્દ્રિય સુખ અથવા માનસિક તરંગોને લગતી કથાઓ પ્રત્યે વિવિધ રીતે આકર્ષાય. આપણે જોઈએ છે ઘણી ઘણી કથાઓમાં ડાયરા હોય છે, મનોરંજન હોય છે, હા, કાલ્પનિક વાતો હોય છે. એટલે લોકોને પોતાની ઇન્દ્રિયોને અનુકૂળ હોય અને એ ઇન્દ્રિયોને આનંદ પ્રદાન કરે એમાં જ રસ હોય છે. વાસ્તવિક જે ભગવાનની કથા છે, જે મુક્તિદાયક છે, જન્મ મૃત્યુમાંથી કાઢવાવાળી છે, એમાં એને ઇન્ટરેસ્ટ હોતો નથી. હા, અને અહીંયા વક્તા અને શ્રોતા બંનેનું પણ આપણને ઉદાહરણ મળે કે વક્તા કેવા હોવો જોઈએ, શ્રોતા કેવા હોવો જોઈએ. હા, કથાકારો અહીંયાથી આપણને ખબર પડે છે કે વાસ્તવિક કથા કઈ રીતે કરવી જોઈએ જીવના ઉદ્ધાર માટે, નહીં કે જીવને ગમે તે રીતે આપણે કથા કરવી જોઈએ. હા, એટલે માનસિક તરંગોને લગતી કથા પ્રત્યે વિવિધ રીતે આકર્ષાય છે. આ કોણ? બદજીવો. વિદુર જેવા ભક્તો માટે ભૌતિકતાવાદીઓની અને માનસિક તર્ક કરનારોની કથાઓમાં વિષય બધી રીતે નિર્થક છે. એનામાં ઇન્ટરેસ્ટ નહીં હતો કે બધું જે દુનિયાવી રીતે લોકો જીવે છે, કથા કરે, આ બધું કર્મીઓ, એમાં ઇન્ટરેસ્ટ નથી. એવી મને વાત કરો કૃષ્ણ વિષયની કે જેમાં લોકોનું કલ્યાણ થાય. અને વિદુરજી શુદ્ધ ભક્ત હતા અને ભગવાનના પાર્ષદ હતા. આમાં આગળ લખે છે આગળના શ્લોકમાં. અને ભગવાન જ્યારે પ્રગટ થાય છે ત્યારે એના પાર્ષદોને મોકલે છે. ભગવાન બહુ દયાળુ છે. ભગવાનની થોડીક પણ ભક્તિ ભગવાન ધ્યાનમાં રાખે છે. ભગવાન ભૂલતા નથી. પણ જીવ જરાક પણ દુઃખ આવે છે અને ભગવાન એને ગમે એટલા સારા કામ કર્યા છે. ભગવાન આપણે જોયું છે, આપણા ભક્તો, હું ઘણા સમયથી છું, કોઈની પાસે પોતાનું ઘર નહીં હતું. આજે અમુકને એસએમસીના ઘરો લાગેલા છે, એ સિવાય પણ એમને ઘરો મળેલા છે, સારી આવક થાય છે. હા, છતાં કૃષ્ણ ભક્તિમાં છે. તો ભગવાન દ્વારા હા આપણને આ બધું પ્રાપ્ત થાય. જે રીતના દેવતાઓને ભગવાને સ્થાપિત કરીને દ્વારા આપણને બધી આ લક્ષ્મી, ઐશ્વર્ય ઇત્યાદિ મળે છે. તમે સમજ્યા? એટલે ભગવાન કદાપી કંઈ બાકી નથી રાખતા. પણ એક આપણને જરાક દુઃખ આવી જાય છે તો આપણે વિચારી દઈએ આપણે ભક્તિથી દૂર થઈ જાય. અને પ્રભુપાદ લખે છે, પ્રથમ સ્કંદમાં પરીક્ષિત મહારાજનું ઉદાહરણ આપે છે કે જ્યારે ઋષિના ગળામાં પરીક્ષિત મહારાજ મરેલો સાપ નાખે છે તો આ ભગવાનની ઈચ્છા છે અને ભગવાન નિમિત્ત બનાવે છે એમના ભક્તોને. અને પ્રભુપાદ કહે છે કે જેવી રીતના અર્જુનને મોહમાં નાખ્યા હતા અને ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય કરવાનું હતું એટલે માટે અર્જુનને મોહમાં નાખેલા. અર્જુન મોહમાં પડે એવા નહીં હતા. એવી રીતના શ્રીમદ ભાગવતમનું પ્રાગટ્ય થવાનું હતું એટલા માટે પરીક્ષિત મહારાજને નિમિત્ત બનાવેલા, કારણ કે પરીક્ષિત મહારાજ તો શુદ્ધ ભક્ત હતા. હા, તો આ રીતનું ભગવાન દરેક પ્લાનિંગ કરે છે અને ભક્તોને ભક્તિમાં લાવવા માટે ભગવાન અમુક દુઃખ આપે છે એને માટે કે મારો ભક્ત મારું સ્મરણ કરે. અને દુઃખથી આપણે વિચલિત થવું જોઈએ નહીં. એટલે અહીંયા દીનબંધુ કરીને સમજે છે કે આ દુઃખનું જગત છે, આમાં બધા આ રીતના જ છે. આ માયાના પ્રભાવને લીધે લોકો નથી સમજી શકતા કે વાસ્તવિક ભગવાનની કથા જ આપણું કલ્યાણ કરનારું છે, ભગવાનનું કીર્તન જ આપણું કલ્યાણ કરનારું છે. આ બધા જીવ માયાના હિસાબે નથી કરી શકતા. ભક્તિ રસામૃત સિંધુમાં લખે છે, કે આ જગત કેવું છે, હા, બધ જીવની દશા કેવી છે આ જગતમાં, કે ગરુડ પુરાણમાં બહુ સુંદર રીતે શ્રવણના મહાત્મયનું નિરૂપણ થયું છે. અહીંયા વિદુરજી શ્રવણ કરવાનું જ કહે છે, ભગવાનનું કીર્તનનું ગાન કરવાનું. તેમાં જણાવ્યું છે કે ભૌતિક જગતમાં બદ્ધ જીવની દશા સર્પદંશથી બેભાન થયેલા મનુષ્ય જેવી છે. આનું કારણ એ જ કે આ બેવ બેભાન અવસ્થાઓનું નિવારણ મંત્રના ઉચ્ચારણથી થઈ શકે છે. જ્યારે સર્પનો દંશ થાય છે ત્યારે મનુષ્ય તત્ક્ષણે મૃત્યુ પામતો નથી, પરંતુ પ્રથમ તે બેભાન થાય છે અને ઘેનમાં પડ્યો રહે છે. સંસારમાં રહેલો મનુષ્ય પણ નિંદ્રાધીન થયેલો જ છે, કારણ કે તેના વાસ્તવિક સ્વરૂપ અને ભગવાન સાથે તેનો સંબંધ તથા કર્તવ્યને તે જાણતો નથી. માયાના પ્રભાવને લીધે શું કરે? ભગવાન સાથેનો સંબંધ ભૂલી ગયો. એટલે સર્પ જેવો છે એને બી આ ભૌતિક સંસારરૂપી સર્પે એને દસી લીધો, બેભાન છે, એટલે વાસ્તવિક સંબંધ નથી જાણતો. અહમ મમેતિ, આ મારું પરિવાર, મારું કુટુંબ, મારા જેવો સુખી કોઈ નથી. હા, રૂપિયા કમાઓ અને સુખી થાવ. આ માયારૂપી સર્પે એને દસી લીધો. એટલે પછી આગળ કહે છે, તેથી ભૌતિક જીવન એટલે મનુષ્યને માયારૂપી સર્પનો દંશ થયેલો છે અને એમ હોવાથી કૃષ્ણ ભાવનાના અભાવે તે મરણતુલ્ય છે. કૃષ્ણ ભગવાનનું જે કૃષ્ણ ભાવનાનું જે ભક્તિ છે એના અભાવને કારણે મરણતુલ્ય છે, કારણ કે સમજી જ નથી શકતો હું કોણ છું, ક્યાંથી આવ્યો, વાસ્તવિક મારો સંબંધ શું છે. કેટલો માયાનો કેટલો ખતરનાક પ્રભાવ છે. હા, હવે સર્પે ડસેલા કહેવાતા મૃત માનવીને અમુક મંત્રો ઉચ્ચાર કરીને ફરીથી સજીવ કરી શકાય છે. એવા નિપુણ માંત્રિકો છે જેઓ આ કામ કરી શકે છે. તેવી જ રીતે મનુષ્યને તેના ભૌતિક જીવનની મરણ પ્રાય અભાન અવસ્થામાંથી ફરી જે મહામંત્રના શ્રવણથી કૃષ્ણ ભાવનામાં લાવી શકાય છે તે આ છે: હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આ ભગવાનની કથા શ્રવણ સ્મરણ કલ્યાણ કરનારું જગતનું. એટલે વિદુરજી અહીંયા કહે છે કે એવી મને કથા સંભળાવો, ભગવાનનો સાર કહો કે જેથી લોકોનું કલ્યાણ થાય, મારું કલ્યાણ થાય. એવી કોઈ મને તમે કથા કે એવી વાત નહીં કરો જે લોકોનું કલ્યાણ નહીં કરતા હોય કે ઇત્યાદિ કર્મકાંડ, તપ, યજ્ઞ, દાન, હા, એ બાય ડિફોલ્ટ ભક્તિમાં બધું મળી રહે. એટલે વિદુરજી કહે છે કે એને બી ખબર છે કે આ આવનારો યુગ કળિયુગ છે, હા, તો લોકોનું કલ્યાણ કેવી રીતના થશે? હરે નામ હરે નામ હરે નામ હવે કેવલમ કલો નાસ્તે કલો નાસ્તે કલો નાસ્તે ગતિરનિધ. અને આચાર્ય દ્વારા પણ આ બધું કહેવામાં આવે, કથા આપણે કોના મુખે શ્રવણ કરવી જોઈએ, કઈ રીતે શ્રવણ કરવી જોઈએ.
અને આપણી પાસે કંઈ પણ નહીં હોય તો પણ ભગવાનની આપણા પર વિશેષ કૃપા થાય છે. ખોલા વેચા શ્રીધર નામે ચૈતન્ય બાપુનો એક ભક્ત હતો. આપણે તો કંઈ સેન્ટરમાં દાન નથી કરતા, આપણે કોઈ બધા કરતા હશે, પણ જે હું કમાવું જે પ્રમાણે આપણે ભગવાનને આપતા નથી. આ હું ભક્તિ રસામૃત સિંધુ વાંચતો હતો, એમાં લખ્યું કે આ ખેલ વેચા શ્રીધર નામે ચૈતન્ય બાપુનો અનન્ય ભક્ત હતો. જે પણ કંઈ એને મળતું હતું, કેળના પાન, એ કેળના પાનથી એ દળિયા ઇત્યાદિ બનાવતો હતો અને જે આવક આવતી હતી એ 50% ગંગાજીના પૂજનમાં વાપરતો અને જે 50% બચતું હતું એનાથી એ ગુજરાન ચલાવતો હતો. તો ચૈતન્ય મહાપ્રભુએ વિશેષ કૃપા કરી એના પર, એને મળ્યા, હા, અને કીધું કે માંગ શું જોતું, હે, ઐશ્વર્ય ઇત્યાદિ. તો એ કહે છે કે મારે કોઈ દુન્યવી ઐશ્વર્યની કામના હતી નહીં, ને પોતાની સ્થિતિમાં પૂરેપૂરો સુખી હતો અને તેની ઈચ્છા માત્ર એ જ હતી કે શ્રી ચૈતન્ય મહાપ્રભુના ચરણ કમળમાં તેની શ્રદ્ધા અને ભક્તિ અવિચલ રહે. એટલે કેટલો એનો ભાવ છે, એટલે ભક્તોનો આવો ભાવ હોવો જોઈએ. આપણે એમ સમજીએ કે આપણે ધન આપવાથી આપણું ધન ઓછું થઈ જશે. આપણે કે અત્યારે યાત્રા એનાઉન્સ કરી, બધા ભક્તો કહેતા હતા કે યાત્રા કાઢો, યાત્રા કાઢો, યાત્રા કાઢો. મને લાગે બધા નામ બહુ ઓછા આવે, પણ એક સેવા થોડીક વધારે તો નહીં કહેવાય, કારણ કે ત્યાં 3 ટાઈમનો પ્રસાદ, રહેવાનું, સ્ટેશનથી રિક્ષા લઈ જવાની એ 200થી 300 રૂપિયા લઈ ત્યાં દૂર જવા માટે, આવવા જવાનું એમ. અને આપણે જ્યાં પ્રસાદ લઈએ ત્યાં આપણે સ્પેશિયલ 5-10 ભક્તો જાય તો ઠીક છે, પણ આ રીતે જતા હોય તો આપણું ધન જે છે તે કૃષ્ણ સેવામાં લાગે, તમે સમજો. અને ભક્તોનો સંગ મળે, શ્રવણ કીર્તન, સેમિનાર, આવું આપણું સદભાગ્ય ક્યાં હોવાનું હોય. તો આ રીતે આપણા બધા વિચારો આવવો જોઈએ. અને ભક્તો પાસે એટલું ધન છે કે આ ધન ખર્ચીને આ ભક્તોનો ભક્તિનો લાભ લઈ શકે. બાકી માયા આપણને શું કરશે, ઘરે બેસાડશે. હું જાઉં છું ઘરેથી ઓફિસ, પણ ક્લાયન્ટો હોય છે એટલે આપણને કૃષ્ણનું વિસ્મરણ થઈ જાય ઘણીવાર. હા, અમુક અમુક આવ્યા કરતા એને ગ્રામ્ય ચર્ચા, કેમ કમાવો, શું કરવું, બસ ભૌતિકતાવાદી પાસે આના સિવાય કોઈ બીજો વિષય જ નથી. હા, એ રીતે માયામાં આપણને નાખે છે. અને આપણને આ જ્ઞાન મળેલું છે પ્રભુપાદની કૃપાથી, આચાર્યની કૃપાથી, કે ભક્તો દ્વારા, શાસ્ત્રો દ્વારા, આ વિદુર મૈત્રી મિલન દ્વારા આપણને સમજ પડે છે, વાર્તાલાપ દ્વારા, કે આપણે મુખ્ય સમય ક્યાં કાઢવો જોઈએ. 24 કલાકમાં આપણે બહુ ભગવાનનું ઓછું સ્મરણ કરીએ. અને આવો જો આપણને મોકો મળે છે તો આપણે સ્વીકારી લેવો જોઈએ, કંઈ પણ વિચાર્યા વગર. રજાનો દિવસ છે, ભક્તોનો સંગ છે. એક સાધુ સંગ, સાધુ સંગ લય માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ. એક આપણને આ મોકો મળે છે 2 દિવસનો, કેટલો સુંદર મોકો છે. ભક્તોના સંગમાં મંગલા આરતી, સેમિનાર, જે આપણા ભક્તિમાં ઉત્સાહ વધારે છે અને ભક્તિની આપણી બેટરી ચાર્જ કરે છે જે ડાઉન થઈ ગઈ હોય.
આનાથી વિશેષ મોકો આપણને બીજી વાર નહીં મળશે. ચાણક્ય પંડિત કહે છે કે કરોડો સોનામર આપતા છતાં પણ આપણે એક ક્ષણ પાછી નહીં લઈ શકીશું. એટલે ભક્તિમાં જે પણ કંઈ આપણને મળે છે, આપણે એનો પ્રથમ ઉપયોગ કરી લેવો જોઈએ, બધું છોડીને. એટલે વિદુર મહાત્માજી અહીંયા કહે છે, હા, કે હે દીનબંધુ, સમગ્ર વિશ્વ પરના લોકોનું કલ્યાણ તો પરમેશ્વર ભગવાન કૃષ્ણની પરમાત્માની કીર્તિનું ગાન જ કરી શકે છે. હરે કથામેવ કથાસુ સારમ, એટલે મને આ કથાનો સાર તમે કહો. અને આપણને આ કથાનો સાર મળી ગયો અને સારનો આપણે ઉપયોગ કરવો જોઈએ. જીવન આપણું બહુ ટૂંકું છે, આપણે રોજ મૃત્યુ તરફ જઈ રહ્યા, પણ આપણને ખબર નથી. આપણને એમ છે કે આપણે બહુ સુખી છે, બહુ સુખી છે. વાસ્તવિક આપણે સુખી છે કારણ કે કૃષ્ણની શરણમાં છીએ. પણ એવી દ્રઢતાથી આપણે આ શરીરનો ઉપયોગ કરી લેવો જોઈએ જ્યાં સુધી આપણું શરીર સારું છે ત્યાં સુધી, કે આપણે ભગવાનની સતત ભક્તિ કરીએ અને સતત એની સેવા કરીએ. કોઈની કોઈની પાસે કંઈક ને કંઈક સેવા હોવી જોઈએ. જે રીતના આમની પાસે ડિસ્ટ્રીબ્યુશનની ગાડી ચલાવવાની છે કે ભક્ત વિષ્ણુ પાસે બુક્સની છે, મહાભારત પ્રભુ પાસે એકાઉન્ટની છે. એટલે કોઈ એક ભક્ત પાસે વિશેષ સેવા હોવી જોઈએ કે જે હું કૃષ્ણ માટે કાયમ કરું, એને છોડવી નહીં જોઈએ એમ. અને આપણે ત્યાં 200 250 ભક્તો છે, બધા એક એક સેવા લઈ લે, હા, તો આખું Surat માં આપણે ડિસ્ટ્રીબ્યુશન કરી નાખીએ જો આ પ્લાનિંગ થાય તો. હા, કોઈ બાકી નહીં, ભક્તો કરે છે. એટલે કહેવાનો સાર એ જ છે કે આપણું લક્ષ્ય કૃષ્ણ હોવું જોઈએ અને ભક્તોનું છે જ, અને ભક્તો જ કૃષ્ણને કેન્દ્રમાં રાખીને ચાલે છે. આ છે કૃષ્ણ ભક્તિનો પ્રભાવ, આ છે લોકોનું કલ્યાણ કરનારું. અને આપણને જઈને લોકો શીખે છે કે ઇસ્કોનના ભક્તો ઘરે ઘરે આવે છે, પ્રચાર કરે છે, ભગવદ્ ગીતા આપે છે, હા, કે અને આપણને કહે છે કે તમે બહુ સારું કામ કરી રહ્યા છો, પણ સારું કામ કરીએ પણ એ સારા કામનો સ્વીકાર કરતા નથી. કાં કરે નથી કરતા, બહુ સારું કરી રહ્યા, બહુ સારું કરી રહ્યા એમ કે આ તો બધા 9 વાગે ઊભા થશે, 10 વાગે ઊભા થશે, તો આ સર્પે બધાને દંસી લીધા. તો પણ ભક્તો આનંદના આનંદમાં રહીને ભક્તિનો પ્રચાર કરે છે, આસ્વાદન કરે છે. આ છે વાસ્તવિક આસ્વાદન. કૃષ્ણ ભક્તિમાં નિરુક્ષતા નહીં હોવી જોઈએ, હા, આપણે ઢીલા નહીં પડી જવું જોઈએ. અને જો ઢીલા પડે છે તો ભક્તોનો સંગ કરી લેવો જોઈએ, હા, કોઈ ભક્ત સાથે બેસવું જોઈએ, ચર્ચા કરવી જોઈએ, ગામચર્યા સાઈડ પર મૂકી દેવી જોઈએ, એટલે તરત જ આપણને પાછું રિયલાઇઝ થઈ જાય. એટલે માટે અહીંયા ખાસ જોર આપવામાં આવ્યું છે કૃષ્ણ કથા ઉપર. અને વિદુરજી એ માટે જ કહે છે કે એવી મને કથાનો સાર કહો, કૃષ્ણ કથાનો બધી બધી મૂકી દો કે જેનાથી લોકોનું કલ્યાણ થાય અને એને પણ આનંદ, કારણ કે એને તો આનંદ જ હતો, એ શુદ્ધ ભક્ત હતા, એને કૃષ્ણ સિવાય બીજી કોઈ ઈચ્છા નહીં હતી, કારણ કે ભગવાનના ધારા પરથી ચાલ્યા ગયા. એટલે ત્યાંથી ઉદ્ધવજીએ એમને કીધું કે તમે મૈત્રી ઋષિ પાસે જાઓ. આ બધી ભગવાનની યોજના હોય છે, આપણને નથી ખબર હોતા, કારણ કે ભગવાનના ધારા પર આવે છે તો બધા પ્લાનિંગ કરી જ દીધેલા હોય છે.
પણ નાસ્તિકો, નિર્વિશેષવાદીને આ બધું સમજમાં નથી આવતું. એટલે આપણે હંમેશા કૃષ્ણની શરણમાં રહેવું જોઈએ, રીડિંગ કરવું જોઈએ, ભક્તોના સંગમાં રહેવું જોઈએ, જેથી કરીને આપણે ભટકી જઈએ નહીં. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.